નમસ્કાર, હું મિલન ઠાકર આપનું સ્વાગત કરું છું. મિશન કોર્પોરેશન, જી હા દર્શક મિત્રો, મિશન કોર્પોરેશન અંતર્ગત આપણે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી હવે આગામી દિવસોની અંદર યોજાવાની છે, ત્યારે આ ચૂંટણીને લઈ અને જુનાગઢના પંદરે પંદર વોર્ડની અંદર કઈ પ્રકારનો વિકાસ થયો છે તે જાણવાનો પ્રયત્ન કરવો છે. સાથે સાથે કોર્પોરેટરોએ જે કામગીરી કરી છે તેમની પણ સમીક્ષા કરવી છે. વોર્ડ નંબર એકથી આપણે શરૂઆત કરશું કે મિશન કોર્પોરેશન અંતર્ગત વોર્ડ નંબર એકની અંદર કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી છે. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને હવે ચૂંટણીઓ આ મહાનગરની અંદર થવાની છે, ત્યારે થોડો રોચક ઇતિહાસ પણ જુનાગઢનો જાણીએ. જુનાગઢ મહાનગર તો હવે બન્યું છે, પરંતુ થોડા પૂર્વ ભૂમિકાની જો વાત કરીએ તો ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટના દિવસે સમગ્ર દેશ આઝાદ થયો હતો, પરંતુ જુનાગઢ નવમી નવેમ્બરના દિવસે આઝાદ થયું હતું. ઐતિહાસિક ધરોહર ધરાવતું આ નવાબી નગર અને નરસૈયાની નગરી તરીકે ઓળખાતું જુનાગઢના કોર્પોરેશનની અંદર જે ચૂંટણીની વાત કરીએ તો એકથી માંડી અને પંદર વોર્ડ આ મહાનગરની અંદર આવેલા છે. ત્યારે આજે પ્રથમ વોર્ડ એવા દોલતપરા જે વિસ્તારની આપણે મુલાકાતે છીએ. આપને જણાવી દઈએ, દોલતપરા વિસ્તાર વોર્ડ નંબર એકની અંદર આવતો આ વિસ્તારની અંદર સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જે વિશ્વભરમાં પ્રખ્યાત છે તે પણ છે, સાથે સાથે જીઆઈડીસી વિસ્તાર પણ છે, સાથે સરગવાડા ગામ પણ છે. ત્યારે વોર્ડ નંબર એકની અંદર પાછલા પાંચ વર્ષની અંદર કોર્પોરેટરોએ કેવો કર્યો છે વિકાસ, જનતા પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે કોર્પોરે કોર્પોરેશનના જે જનપ્રતિનિધિઓ એટલે કે કોર્પોરેટરો છે તેમની પાસેથી પણ પાછલા પાંચ વર્ષનું સર્વૈયું પણ જાણવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે જીઆઈડીસી વિસ્તાર આવે છે, ત્યાંના લોકોની શું સમસ્યા છે, શું સુવિધાની તેમને જરૂર છે અને શું સુવિધા તેમને મળી છે, આ તમામે તમામ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું.
આપણે છીએ જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર એક એટલે કે દોલતપરા વિસ્તારની અંદર. આપણી પાછળના દ્રશ્યો હું કહેવા માંગીશ, જુનાગઢ જ્યારે નગરપાલિકામાં હતું અને એ વખતે દોલતપરા છે એ ગ્રામ પંચાયત હતું. ગ્રામ પંચાયત હતું ત્યારથી લઈ અને આજ દિન સુધી આજે મહાનગરપાલિકા બન્યા ભળ્યું છે. ત્યારે જોઈ શકાય છે કે અહીંયા જે વિસ્તારના જે સ્થાનિક લોકો છે, જે વેપારીઓ છે, નાના દુકાનદારો છે, તેમની પણ થોડી પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીએ. આપ જોઈ શકો છો એક સાયકલ પંચર બનાવી રહેલા એક કાકા છે. કાકા, શું કહેશો, મહાનગરપાલિકા તો બની ગયું છે, ગ્રામ પંચાયત હતું ત્યારે પણ તમે અહીં જ હતા અને આજે મહાનગરપાલિકા બન્યું છે, શું લાગે છે કેટલો થયો છે વિકાસ?
સારું છે, વાંધો નહીં.
કઈ રીતનો વિકાસ થયો?
આમ બધે ચાલુ છે, વાંધો નહીં.
સતત વિકાસ ચાલુ છે તેવું તેમનું જણાવવાનું થાય છે. કેટલાક સ્થાનિક લોકો છે તેમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીએ. જુનાગઢ મહાનગરપાલિકા થયું, પહેલાં ગ્રામ પંચાયત હતું, દોલતપરા હવે વોર્ડ નંબર એકમાં આવે છે. તમારી પ્રતિક્રિયા જાણવી છે, વોર્ડ નંબર એકની અંદર શું છે વિકાસના કાર્યો અથવા તો શું છે સ્થિતિ અત્યારે?
વિકાસના કાર્યો તમે જોવો જ છો કે આ નવા સિમેન્ટ રોડ બને તો એ પાછા વાહ વાહ તૂટી જાય છે, તો એ વિકાસ જ છે ને ભાજપનો. ને અમુક જગ્યાએ સારા કામે છે, એવું કાંઈ નથી. અમુક કોર્પોરેટર સારા છે, એ સારા કામ કરે છે, એવું કાંઈ નથી. પણ અમુક જગ્યાએ જ્યાં સારું કામ કરવાનું છે ત્યાં નથી કરતા, નથી કરવાનું છે ત્યાં કરે છે એ લોકો. જ્યાં પૈસા વાપરવાના છે ત્યાં તો વાપરતા નથી. કોર્પોરેશન વીસ વર્ષ થયું, એમાં તમને ખબર છે કે વીસ વર્ષમાં હું વિકાસ થયો જુનાગઢનો એ.
ચોક્કસ જુનાગઢનું વીસ વર્ષનું જે કોર્પોરેશન થયું છે, એક પ્રકારે કહી શકાય કે બાળ બાળમાં બાળકમાંથી હવે યુવાન થઈ ગયું છે જુનાગઢ મહાનગરપાલિકા.
હા, યુવાન થઈ ગયું, બરાબર છે.
આ પ્રકારે જુનાગઢનો વિકાસ થવો જોઈએ, વોર્ડ નંબર એકનો વિકાસ થવો જોઈએ. દોલતપરાની વાત કરવી છે, ગ્રામ પંચાયત હતું ત્યારે સારું હતું કે મહાનગરમાં ભળ્યું છે તો ત્યારે સારું છે?
રામ.
એ નહીં છે, કંઈ સારું નથી. હા,
કેમ પાયાની સુવિધાઓ નથી મળતી?
પાયાનું કાંઈ નથી મળતી.
શું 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 સુવિધા નથી મળતી?
ગલી ગલીમાં રોડ નથી બનેલા.
જનપ્રતિનિધિઓ મહાનગરપાલિકાના વોર્ડ નંબર એકના ચાર ચાર જનપ્રતિનિધિઓ છે, એ તમારું પ્રતિનિધિત્વ કરે છે. આ જનપ્રતિનિધિઓ શું કર્યું?
આ રોડ નથી બનેલા ગલી ગલીમાં બધીમાં ખુલેલા પાણા બાણા લાગે.
ખાસ કરીને રસ્તા, ગટર, લાઇટ, પાણી જેવી પણ સમસ્યાઓ હોતી હોય છે, શું કહેશો?
તમારે ચાર ચાર જણા તમે કહો છો એ બરાબર છે જનપ્રતિનિધિ, પણ એમાં પાછું મહાનગરપાલિકામાં એ લોકોનું હાલવું તો જોઈએ, ત્યાંથી કામ પાસ તો થવા જોઈએ ને.
એ લોકો જ લડત કરે.
એ લોકો ઘણી મહેનત કરે છે ચારેય જણા, પણ વાંથી નહીં કંઈક પાસ તો થવું જોઈએ ને. પાયાની સુવિધામાં રસ્તા ગલીઓમાં એક કોઈ ગલીઓમાં તમારે દોલતપરામાં ફરી લ્યો, ક્યાંય રોડ બન્યા નથી.
ખાસ કરીને અહીંયા જનપ્રતિનિધિની મારે વાત કરવી છે.
ભાજપના શાસનમાં ભાજપના શાસનમાં
અહીંયા જનપ્રતિનિધિ પાછલા ચાર જો ટર્મની વાત કરીએ તો ચાર જનપ્રતિનિધિઓ, ચારે ચાર જનપ્રતિનિધિઓ કયા પક્ષના છે અને એ પ્રતિનિધિત્વમાં શું છે?
ચારે ચાર અત્યારે ચારે ચાર અત્યારે ભાજપના જ છે અને ભાજપના ચાર હોવા છતાં ને ભાજપની બોડી હોવા છતાં જો ભાજપના કોર્પોરેટરોને જો ભાજપ સામે લડત કરવી પડતી હોય તો એ તમે સમજો જ છો કે એનું કંઈ ઉપજતું ન હોય તો એને એ કામ ન કરી શકતા હોય ને, એને તો કામ કરવા જ હોય. હાલો નકર હવે એનું ઉપર ન ઉપજે તો એ શું કરે? હાલો
ખાસ કરીને વોર્ડ નંબર એકની વાત કરીએ, જે જે વિસ્તારો આવે છે, નવા નવા પણ ઘણા બધા સરગવાડા ગામ છે, સાબલપુર ગામ છે, એ પણ ભળ્યા છે. વોર્ડ નંબર એકની સીમાંકન કેટલા છે, વસ્તી કેટલી છે અને એ પ્રમાણે વિકાસ કેટલો છે?
એ તો કાંઈ વસ્તીની ને એ તો અમને ખબર ન હોય. બાકી આ ચારે ચાર અમારા કોર્પોરેટરો છે ને, એ ગમે ત્યારે અમે ફોન કરીને કે કાંઈ એની સહી જોતી હોય કે ગમે એ કાગળિયામાં કાંઈ સહી સિક્કા જોતા હોય તો એ તો તરત જ થઈ જાય, ખાલી બે જ મિનિટ થાય. અહીંયા એની ઓફિસ છે ત્યાં કણે જાય એટલે
સહી સિક્કા તો થઈ જાય છે, પરંતુ જે પાયાની સુવિધા છે, પાણી છે, રસ્તા છે, લાઇટ છે, ગટર છે, આવી સુવિધાઓ જે કોર્પોરેશનની અંદર આવ્યા પછી દોલતપરાને મળવી જોઈએ, મળે છે ખરી?
એ કાંઈ આ પાયાની મળે છે. એટલે મહેનત જાજી કરવી પડે છે આ કોર્પોરેટરની. ઘણી મહેનત કરી ત્યારે અમારો આવડો એક પેલો વેલો મેન રોડ હતો જી, એ હમણાં થયો. બહુ કામ કરવું પડે એમ ટૂંકમાં માં કોઈ જવાબ દેતા નથી, ઉપરી અધિકારીઓ છે ને એને જવાબ દેતા નથી.
ચોક્કસ. તો જુનાગઢ કોર્પોરેશનની વાત કરીએ, કોર્પોરેશનનું શાસન છે દોલતપરાની અંદર, પરંતુ દોલતપરા ગ્રામ પંચાયતના જે વિસ્તાર, જે મૂળ જે દોલતપરા વિસ્તાર છે, ત્યાંના સ્થાનિક લોકોની સમસ્યા જાણવાનો પ્રયત્ન કર્યો, તેમના મંતવ્યો જાણવાનો પ્રયત્ન કર્યો, તો ક્યાંક ને ક્યાંક લોકોની વેદના હજુ પણ એ જ છે. જનપ્રતિનિધિઓ તો કામ કરવા માગે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમનું સાંભળવામાં આવતું નથી. મહાનગરપાલિકાના વોર્ડ નંબર એક એટલે કે દોલતપરા વિસ્તારની અંદર લોકોની ક્યાંક ને ક્યાંક આ જનવેદના છે ને જેના કારણે જે વિકાસના કામો થવા જોઈએ એ થઈ શકતા નથી.
જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર એકની આજે આપણે વાત કરીએ છીએ. વોર્ડ નંબર એકની અંદર દોલતપરા જે ગામ જે જુનાગઢ મહાનગરમાં પડ્યું છે, પરંતુ વીસ વીસ વર્ષ થયા હોવા છતાં પણ આ જે વિસ્તાર છે તેમના લોકોનું એવું કહેવાનું થાય છે કે અહીંયા જોઈએ તેવો વિકાસ નથી થયો. આપ મારી પાછળના દ્રશ્યો આપને બતાવવાના પ્રયત્ન કરીશ. દોલતપરા ગામનું આ દ્રશ્ય છે. વીસ વર્ષથી સ્થાનિક લોકો દાવો કરી રહ્યા છે કે વીસ વર્ષથી આ રોડ બનાવવાની વાત છે, રોડ બને છે, ખોદી નાખવામાં આવે છે, ગટરના કામો કે અન્ય કામોને લઈ અને રોડ બનાવવામાં આવે છે, પરંતુ બનતો નથી. તેવી જ રીતના જો વાત કરીએ અન્ય જે દોલતપરાના જે બીજા વિસ્તારોની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક લાઇટ, રસ્તા, ગટર, પાણી, સફાઈ જેવી સમસ્યાઓથી આ વિસ્તારના લોકો એ સતત ઝઝૂમી રહ્યા છે. ચોક્કસ કહી શકાય કે વોર્ડ નંબર એક કે જે જુનાગઢ મહાનગરપાલિકાનું પ્રવેશ દ્વારમાં આવતું જે દોલતપરા વિસ્તાર છે તેમની અંદરનો આ જે વિસ્તાર છે, પરંતુ અહીંયા લગભગ એકવીસ હજાર જેટલા મહાનગરપાલિકાના મતદારો વસે છે, પરંતુ અહીંયાના મતદારોનો મિજાજ જાણવાનો પ્રયત્ન કર્યો તો જે પાયાની સુવિધાઓ જે લોકોને જોઈતી હોય છે, ગટર છે, રસ્તા છે, સફાઈ, આ પ્રકારની સુવિધાઓનો અહીં અભાવ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. જનપ્રતિનિધિઓની પણ ક્યાંક ને ક્યાંક જનપ્રતિનિધિઓની સામે એક લોકોનો રોષ પણ જોવા મળી રહ્યો છે. મિશન કોર્પોરેશન અંતર્ગત જુનાગઢ મહાનગરપાલિકાની વાત કરીએ છીએ ત્યારે વોર્ડ નંબર એકની જે પ્રજાકીય વિકાસના કાર્ય કામોનું જે સર્વૈયું પણ ક્યાંક ને ક્યાંક કરવું પડે, તો સાથે સાથે જનપ્રતિનિધિએ કઈ પ્રકારના વિકાસના કાર્યો કર્યા છે તેમની પણ જે સરવૈયું છે જનપ્રતિનિધિ પાસેથી જ લઈએ. અશ્વિનભાઈ ચાવડા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર એકના તેઓ જનપ્રતિનિધિ છે, બે ટર્મ સુધી તેઓ અહીં કોર્પોરેટર તરીકે રહી ચૂક્યા છે ને હવે જ્યારે ચૂંટણી થવાની છે તો ફરી એક વખત તેમને ઉમેદવાર તરીકે ઊભા રહે તેવી એક સંભાવનાઓ છે. અશ્વિનભાઈ, શું કહેશો, પાછલા પાંચ વર્ષના કાર્યકાળની વાત કરવી છે, આમ તો આપ બે ટર્મથી અહીંયા ચૂંટાતા આવી રહ્યા છો, શું કહેશો દોલતપરાની ભૌગોલિક સ્થિતિ અને વિકાસની વાત કરીએ તો?
દોલતપુરામાં વિકાસ તો જાજો થયો છે. અત્યારે તમારી સામે અહીંથી જગતનાકા સુધીનો રોડ અને વાંથી આપણે સક્કરબાગ સુધીના બે રોડ મેન થયા છે. જુદી જુદી ગલીઓ થઈ છે અને અત્યારે પાણીની લાઈનો પણ પથરાઈ ગઈ છે, ભૂગર્ભ ગટર થઈ ગઈ છે. બાકી વિકાસના કામો લોકો જાણે છે ને લોકો જે પસંદ કરશે એ જ ચૂંટાઈને આવશે.
ચોક્કસ લોકો જાણે છે, લોકોનો ક્યાંક ને ક્યાંક અભિપ્રાય લેવાનો પણ અમે પ્રયત્ન કર્યો. ખાસ કરીને દોલતપરા વિસ્તારની અંદર ગયા, વીસ વીસ વર્ષથી લોકોને ક્યાંક ને ક્યાંક રસ્તાના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, સફાઈના પ્રશ્નો છે, આ પ્રશ્ન પ્રશ્નને લઈ અને ક્યાંક ને ક્યાંક લોકોમાં અસંતોષ છે, શું કહેશો?
થઈ શકે, કેમ કે આપણે સો ટકા તો બધે પહોંચી ન શકી. લોકોની અપેક્ષા જાજી હોય છે અને એના માટે આપણે પ્રયત્ન કરવા રહેતા કરવા પડે. કેમ કે મારી અહીંયા ઓફિસ છે અને હું ત્યાં રોજ બેઠો જ હોઈશ મેન ચોકમાં. લોકો આવે, આપણે એને સાંભળીને એને સારો જવાબ આપી, એ આપણી અપેક્ષા હતી.
શું કહેશો, ખાસ કરીને પાછલા પાંચ વર્ષની જો વાત કરીએ તો જુનાગઢ મહાનગરમાં જે વિકાસ કાર્યો થયા છે અને તેમાં દોલતપરાની વાત કરીએ તો કયા કયા વિકાસ કાર્યો છે જેને લઈ અને આ પ્રજાના જે પ્રતિનિધિ તરીકે ફરી એક વખત જો પ્રજા પાસે જવું પડે તો શું મુદ્દા લઈને જશો?
પહેલાં તો અમારી પાસે ઝાઝા બધા અમે રોડ બનાવ્યા છે, જેમ કે સાડા પાંચ કરોડ રૂપિયાના જેટલા કામ કર્યા છે. લોકો પાસે એ પણ પ્રશ્ન છે. બાકી અહીં બેઠા બેઠા જે લોકોને Ayushman Bharat, ration card, coupon, આવકના દાખલા એવા નાના મોટા પ્રયત્નો હોય એ એને પૂરા પૂરા પાડી, ગટર, રોડ, સફાઈ, લાઇટ છે એ બધું કરી તો લોકોને આપણે સાથે લઈને જઈ શકીએ.
ખાસ કરીને અશ્વિનભાઈ, અન્ય ત્રણ જે કોર્પોરેટરો છે આ વોર્ડના, કયા કયા કોર્પોરેટરો અને તેમની કામગીરીની પણ થોડી સમીક્ષા કરીએ.
ના, તે અમારી સાથે ટ્યુન હોય અને અમે ચારે ચાર સાથે મળી, હા ચારે ચાર, અને તમામ પ્રયત્ન કરી જેનાથી જે થાય તે કાર્ય કરીશી અને લોકોને સારી રીતે જવાબ મળે એવી જ અમારી અપેક્ષા હોય છે.
ચારે ચાર ભાજપના. ચોક્કસ તો અશ્વિનભાઈ ચાવડા કે જેઓ જણાવી રહ્યા છે દોલતપરા વોર્ડ નંબર એકની અંદર તેઓ જનપ્રતિનિધિ છે, ઘણા બધા વિકાસના કાર્યો કર્યા છે. ચોક્કસ લોકોમાં એક નારાજગી છે, અસંતોષ છે, પરંતુ આ અસંતોષને દૂર કરવા માટે તેઓ સતત પ્રયત્નશીલ તેવું તેવું જણાવી રહ્યા છે.
જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર એકની વાત કરી રહ્યા છીએ તો ચોક્કસ શાસક પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ ઘણા બધા કામો કર્યા છે, વિકાસના કામો કર્યા છે. આમ છતાં પણ કેટલાક કામો અધૂરા છે, તેઓ પૂર્ણ થઈ જશે તે પ્રકારના વાયદા કર્યા છે. સામા પક્ષે કોંગ્રેસ જે વિપક્ષની ભૂમિકામાં છે, કોંગ્રેસના પ્રતિનિધિ પાસેથી જ જાણીએ. નટુભાઈ ખીચડા આપણી સાથે છે. નટુભાઈ, શું કહેશો, વોર્ડ નંબર એકમાં વિકાસના કામોના દાવા થાય છે, ચારે ચાર કોર્પોરેટરો પણ અહીં ભાજપના હતા, હવે ચૂંટણી આવે છે તો શું કહેશો આપ?
પ્રથમ તો આપની ચેનલને અભિનંદન આપું કે વોર્ડ નંબર એકની આજે સમીક્ષા કરવા માટે અને લોકોને છેલ્લા બે હજાર ચારથી કોર્પોરેશન બન્યા પછી આજે વોર્ડની સ્થિતિ શું છે તે જાણવા માટે આપ જે પ્રયત્ન કરી કરી રહ્યા છો તે માટે આપને ધન્યવાદ. વોર્ડ નંબર એકની વાત કરું તો વોર્ડ નંબર એક મૂળભૂત ગ્રામ્ય વિસ્તાર, એમાં ત્રણ ગ્રામ પંચાયતો સરગવાડા, સાબલપુર અને દોલતપરા, અને બીજો જૂના મ્યુનિસિપાલિટી વિસ્તારનો રામદેવપરા વિસ્તાર, આ અત્યારે હાલ સમાવેશ થયેલો છે. છેલ્લા વીસ વર્ષથી જુઓ તો પંદર વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીનું શાસન રહેલું છે અને વચ્ચે નવથી ચૌદ સુધી કોંગ્રેસનું શાસન રહેલું છે. પણ આજે સમગ્ર આ વોર્ડ નંબર એક વિસ્તારની મુલાકાત લેવામાં આવે અને જોવામાં આવે તો જે ધોરણે ગ્રાન્ટોની ફાળવણી થયેલી છે તે ગ્રાન્ટોની ફાળવણીને ધોરણે વિકાસને સામે તોડવામાં આવે તો થવો જોઈએ એટલો વિકાસ હજી સુધી લોકોની નજરમાં આવતો નથી. રહી વાત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની, તો કોંગ્રેસ બે હજાર નવમાં કોર્પોરેશનમાં બે હજાર નવથી ચૌદ શાસન રહેલું, પરંતુ કોંગ્રેસમાં થોડુંક આંતરિક વિખવાદને કારણે બે હજાર ઓગણીસમાં કોંગ્રેસે પૂર્ણ પ્રયત્નો કરેલો હોવા છતાં કોંગ્રેસમાંથી એક ઉમેદવાર ચૂંટાયા હતા, બાકીના હારી ગયેલા અને ખૂબ સારી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને લોકોએ ચૂંટ્યા હતા. પરંતુ આજે જે ગ્રાન્ટોની જે વાત વાત કરવામાં આવે છે અને છેલ્લે જે જાહેર કર્યું પંદરસો કરોડની ગ્રાન્ટ જુનાગઢને ફાળવવામાં આવી, એની સામે જે વિકાસ થવો જોઈએ અને જે વિકાસ દેખાવો જોઈએ એવો કોઈ વિકાસ આ વોર્ડમાં કોઈ દેખાતો નથી. એટલે હવેની જે આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ મજબૂત રીતે દરેક વોર્ડમાં સક્ષમ ઉમેદવારો રાખીને આ જે પરિસ્થિતિ છે અને કોર્પોરેશનના વિકાસની બાબત છે એ ધ્યાનમાં રાખીને આજે લોકોમાં જે આક્રોશ છે એ આક્રોશને ઉજાગર કરીને અને કોંગ્રેસ તમામ પૂરી તાકાતથી બે હજારની ચૂંટણીમાં, બે હજાર ચૌદ ચોવીસની ચૂંટણીમાં પૂરેપૂરા પ્રયત્ન કરશે.
ચોક્કસ નટુભાઈ, મારે એ જાણવું છે, વોર્ડ નંબર એકની થોડી વાત કરવી છે, તો વોર્ડ નંબર એકની અંદર કઈ કઈ પાયાની સુવિધાઓ કે જે હજુ લોકોને નથી મળી શકી અને આ સુવિધા અપાવવા માટે પ્રજા સમક્ષ મત માગવા કોંગ્રેસ કઈ રીતે જશે?
પાયાની સુવિધાની વાત કરું તો વોર્ડ નંબર એક એ એક એવો વિસ્તાર છે કે જે મેં પહેલાં મૂળભૂત વાત કરી એમ ત્રણ ગામનો અને રામદેવપરા પછાત વિસ્તારનો વોર્ડ બનેલો છે. આ વોર્ડની અંદર જીઆઈડીસી એક અને જીઆઈડીસી બે અને માર્કેટિંગ યાર્ડ વેપારની રીતે અને ઔદ્યોગિક વિસ્તારની રીતે જે ડેવલપમેન્ટ થવો જોઈએ એ થયેલ નથી. થયેલ નથી એનું કારણ એ છે કે જે ઉદ્યોગોને અને વેપારને પ્રોત્સાહન મળવું જોઈએ અને જે પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ એ કરાતી નથી. એની સામે ટેક્સના ધોરણો એટલા બધા ઊંચા લઈ ગયા છે કે માની લો કે હું જીઆઈડીસી બેની વાત કરું કે જીઆઈડીસી એકની વાત કરું તો જીઆઈડીસી એકની અંદર જીઆઈડીસીના એસોસિએશન દ્વારા વારંવાર કોર્પોરેશનને ટેક્સ ભરવામાં આવે છે, તેમ છતાં પણ કોઈ ડેવલપમેન્ટની કોઈ રોડ કે રસ્તાઓ કે ગટરની સુવિધાઓ આપવામાં આવતી નથી, સફાઈની સુવિધાઓ પણ આપવામાં આવતી નથી. બે જીઆઈડીસી બે, આવડું મોટું જીઆઈડીસી બે, જેની અંદર જીઆઈડીસી પણ ટેક્સ ઉઘરાવે છે, એના ડેવલપમેન્ટ ચાર્જ વગેરે વગેરે, અને કોર્પોરેશન પણ તમામ પ્રકારના ચાર્જિસ વસૂલ કરે છે, હાઉસ ટેક્સથી માંડીને સફાઈ વેરો. પણ ક્યાંય જીઆઈડીસી એકની અંદર આજે એટલા કચરાના ઢગલા પડ્યા છે પણ કોઈ ઉપાડવાવાળું છે નહીં. એટલે જીઆઈડીસીને જે ટેક્સ ઉઘરાવે છે એની સામે જે સુવિધાઓ મળવી જોઈએ એ મળતી નથી. બીજા નંબરમાં હાઉસ ટેક્સની સાથે G I corporation fire safety charge પણ વસૂલ કરે છે. ફાયર સેફ્ટી ચાર્જ પણ એના એની અંદર એડ કરી દીધો છે. પણ મેં સાંભળ્યું છે, મને ખ્યાલ નથી, પણ મેં સાંભળ્યું તેમ કે આગ લાગે ત્યારે જે મ્યુનિસિપાલિટીનો બંબો આવે તો એનો પણ ચાર્જ લેવામાં આવે છે. તો તમે ફાયર સેફ્ટી ચાર્જ તો લ્યો છો. એટલે આવું બધું પરિસ્થિતિ જે છે. બીજા ઘણા સમયથી જ્યારે બે કે ત્રણ ઇંચ વરસાદ થાય આ વિસ્તારમાં, તો આ વિસ્તાર વોર્ડ નંબર એક વિસ્તાર જંગલની સીધો નજીકમાં આવે છે, એટલે જંગલમાંથી જે હોકળાઓનું જે પાણી આવતું હોય એ જુનાગઢ રાજકોટ રોડ ઉપર બધું આવે છે. એના નિકાલ માટેના નાલાઓ બધા નાના નાના છે, એના નિકાલ માટે કોઈ વ્યવસ્થા આજની તારીખે થયેલી નથી. અને જ્યારે જ્યારે બે કે ત્રણ કે ચાર ઇંચ વરસાદ થાય એટલે સાબલપુર ચોકડીથી લઈને છેક દોલતપરા ઈગલ મિલ સુધી પાણીનો એટલો ભરાવો હોય કે ટ્રાફિક જામ કરવો પડે. બે ત્રણ કલાક ટ્રાફિકને કોઈ વાહન પસાર ન થઈ ગઈ એવી સ્થિતિ. અને એના ઘણા ફોટા છે, પત્રકારોએ પણ આ બધું ઘણું બધું આપ્યું છે અને રજૂઆતો પણ થઈ છે થઈ છે પણ આજની તારીખ સુધી આનો કોઈ નિકાલ કરવામાં આવેલો નથી.
ચોક્કસ, તો આ હતા નટુભાઈ ખીચડા કે જેઓ વોર્ડ નંબર એકની વેદના પણ કીધી છે, સાથે સાથે વર્તમાન જે કોર્પોરેટરો જે દાવો કરી રહ્યા છે આ દાવા પોકળ છે તેવી તેઓ જણાવી રહ્યા છે. જો કોંગ્રેસના જે ઉમેદવારો છે તેને પ્રજા અહીંથી ચૂંટીને મોકલે છે તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક પ્રજાકીય કાર્યો કોંગ્રેસના પ્રતિનિધિઓ કરી શકે તે પ્રકારનું પણ તેઓ એક વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. સરગવાડા, સાબલપુર અને દોલતપરા આ ત્રણ ગામોને ભેળવી અને વોર્ડ નંબર એક જુનાગઢ મહાનગરપાલિકાનો તેમની રચના કરવામાં આવી. ભાજપના કોર્પોરેટરોએ અહીં ચાર વર્ષ પાંચ વર્ષ સુધી શાસન કર્યું છે અને તેઓ વિકાસના કામો કર્યાનો દાવો કરે છે. સામા પક્ષે કોંગ્રેસ પક્ષે પણ ક્યાંક ને ક્યાંક ભાજપના કોર્પોરેટરોના આ દાવાને પોકળ સાબિત કર્યા અને જણાવ્યું કે હજુ પણ ઘણી સમસ્યાઓ ઠેરની ઠેર છે. આ બધાની વચ્ચે વોર્ડ નંબર એકની જનતા આગામી મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે તેમાં કયા જનપ્રતિનિધિને પસંદ કરશે તે જોવું રહ્યું. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે મિલન ઠાકર, જુનાગઢથી.